નામ તમારું?
મારું નામ ખંડેડિયા કિશન નિલેશભાઈ છે, રાજકોટથી.
ક્યાંથી આવો? જે પદયાત્રા યોજે છે ગઢડાથી દ્વારકા, તમે તેમાં જોડાયા છો, શું હેતુથી જોડાયા છો?
હા હા, બસ સંતો હરિભક્તોની સાથે ગુરુદેવની ઈચ્છાથી.
પદયાત્રાની અંદર તમે ચાલતા ચાલતા આવ્યા છો, આમ ખરેખર કેવું લાગે છે, કેવો ભાવ, શું કરવું પડે યુવાન તરીકે?
હમ હમ ખૂબ ખૂબ જ આનંદ, ખૂબ જ આનંદ. અત્યારે બધા હરિભક્તો સાથે ભજન કીર્તન પૂજ્ય મહારાજશ્રીની સાથે પૂર્ણ રીતે.
યુવાનો છે એ પશ્ચિમી સંસ્કૃતિમાં જઈ રહ્યા છે, તમે એક પદયાત્રામાં જોડાયા છો, યુવાનોને શું સંદેશ આ પદયાત્રાને લઈને?
અત્યારે જે યુવાનો ખાસ કરીને જે કોલેજિયન છે અમારી જેવા કે જે કોઈ પણ ભણે છે તે અત્યારે ખોટા માર્ગે જઈ રહ્યા છે કે જે ખોટી રીતે આગળ વધી રહ્યા છે, એને ખાસ એક જ કે અત્યારે સનાતન ધર્મ તરફ જોડાવવું જોઈએ. જે કંઈ પણ આપણા ગુરુદેવના, માતા પિતાના, વૃદ્ધોના જે કંઈ પણ સંસ્કાર છે, ભગવાનની શિક્ષાપત્રી પ્રમાણે જે કંઈ પણ આજ્ઞા કરેલી છે મહારાજે, એ પ્રમાણે આગળ વધવું જોઈએ અને બધાને વ્યસન મુક્તિ, ખોટા વ્યભિચારથી દૂર રહેવું.
આ પદયાત્રાનું આયોજન કેવું લાગ્યું તમને?
ખૂબ જ સરસ. બધાને બધા એકદમ હરિભક્તો બધા એક સાથે ભજન કીર્તન સાથે મહારાજની આજ્ઞાથી બધા એક સાથે જોડાઈ રહ્યા છે. જમવાની તે આ તે પછી પ્રસાદની બહુ સારી વ્યવસ્થા છે. બધું શિક્ષાપત્રીની આજ્ઞા મુજબ ગાડી છોડીને બધું વ્યવસ્થિત થઈ રહ્યું.
જય સ્વામિનારાયણ બધાને. આજે બે તારીખે દ્વારકા યાત્રા જાય છે, એના માટે બધા હરિભક્તોને આવવા માટે આમંત્રણ છે. બધા દ્વારકા જોડાજો અને બધા આપણે બસ ભગવાનનું ભજન કરીએ અને ભગવાનનું ભજન કરતાં કરતાં દ્વારકા બધા આવજો અને બસ આપણે દ્વારકામાં રહીએ અને બધાને જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ. પરમ પૂજ્ય સનાતન ધર્મ ધુરંધર એક હજાર આઠ આચાર્ય મહારાજ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રીના આજ્ઞા આશીર્વાદથી, ભાવિ આચાર્ય લાલજી શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રીની અમી દ્રષ્ટિથી આજે નાના લાલજી મહારાજ શ્રી પુષ્પેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રીએ ગઢડા મંદિરથી આ ભવ્ય દ્વારકાની પદયાત્રાનો પ્રારંભ કરાયો છે. આનંદની વાત એ છે કે ગઢડાથી દ્વારકા સુધી ધર્મકુળ યાને કે નાના લાલજી મહારાજ શ્રી યજ્ઞેન્દ્ર પ્રસાદજી મહારાજ પણ પદયાત્રામાં જોડાયા છે, બહેનો જોડાયા છે, પૂજ્ય વહુજી મહારાજ જોડાયા છે અને ખાસ કરીને સનાતન ઉત્કર્ષ યાત્રાનું લક્ષ્ય લઈ અને આજે સમાજની અંદર જે બદીઓ પ્રગટી છે, વ્યસન, યુવાનો વ્યસનમાં ધકેલાઈ રહ્યા છે, દીકરીઓ ગમતી નથી, ત્યારે બેટી બચાવો બેટી પઢાઓની જે ભારત સરકારની નેમ છે એને પણ ઉજાગર કરવા માટે વહુજી મહારાજ, બેનશ્રી બધા ચાલે છે અને વૃક્ષારોપણ, ગૌરક્ષા, ગંગા રક્ષા આવા પવિત્ર હેતુ સાથે બાર તારીખે દ્વારકા ભગવાન જગત જગત મંદિરના દ્વારકાધીશના દર્શન થશે અને ત્યાં પણ હજારો હરિભક્તો લાલજી મહારાજની નિશ્રામાં ધર્મસભા અને ધર્મકુળના વરદ હસ્તે દિવ્ય ધજાનું આરોપણ થશે. જય સ્વામિનારાયણ.
એક હરિભગત સ્વામી, ગઢડાથી દ્વારકા પદયાત્રાનો પ્રારંભ થયો છે. પદયાત્રા કેટલા કિલોમીટરની છે, કેટલા દિવસે પહોંચશો અને શું હેતુ?
આજે તારીખ બેથી શરૂઆત થઈને બાર જાન્યુઆરીએ દ્વારકાની અંદર આ પદયાત્રા પહોંચશે. ત્રણ હજાર માણસો અત્યારે યાત્રાની અંદર જોડાયેલ છે. દ્વારકા જતાં બાર હજાર યાત્રીઓ, પદયાત્રીઓ ચાલીને દ્વારકા પહોંચશે અને સનાતન ધર્મના ઉત્કર્ષ માટે આ પદયાત્રાનું આયોજન કરવામાં આવેલ છે. વડતાલ શ્રી આચાર્ય અજેન્દ્ર પ્રસાદજી મહારાજ, નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ અને સમગ્ર ધર્મકુળ આ યાત્રામાં જોડાયેલું છે. આ યાત્રાની અંદર ચાલીને પણ ધર્મધુરંધર આચાર્ય મહારાજશ્રીને એમનો પરિવાર સાથે ચાલવાનો છે. સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર દેશ વિદેશના હરિભક્તો આજે ગઢડાથી દ્વારકા જવા માટે પદયાત્રાની અંદર જોડાયેલા છે. ગામો ગામની અંદર ખૂબ ઉત્સાહ અને ઉમંગ છે અને સર્વત્ર જગ્યાએ યાત્રાનું ખૂબ ભવ્યતાથી સ્વાગત થઈ રહ્યું છે. રહેવા જમવાની તમામ વ્યવસ્થાઓ ગામના ભાવિક ભક્તો કરી રહ્યા છે.